ગુજરાતમાં અસામાજિક તત્વોનો વધી રહેલા આતંકને ડામવા રાજ્યના પોલીસ વડાએ તમામ પોલીસને અસામાજિક તત્વોની લિસ્ટ તૈયાર કરવા અને કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. ત્યારે સુરતની લાલગેટ પોલીસે પણ પોતાના વિસ્તારમાં સઘન ચેકિંગ અને કોમ્બિંગ સાથે અસામાજિક તત્વોના ઘરોમાં સર્ચ કર્યું હતું. ગુજરાતભરમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલાંખ કરી છે, ત્યારે સુરત પોલીસે પણ રાજ્યના પોલીસ વડાના આદેશને લઈ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. જેમાં સુરતની લાલગેટ પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુંડા તત્વોને શોધી કાઢવા કવાયત હાથ ધરાઈ છે અને અસામાજિક તત્વોનો શોધી કાઢવા કડક કાર્યવાહી કરવા તજવીજ તેજ કરાઈ છે. ત્યારે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું હતું. સાથે શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા તત્વો સામે કાર્યવાહી કરી તેઓના ઘરોમાં પણ મોડી રાત્રે સર્ચ કરવામાં આવ્યું હતું.